હું ગીર સોમનાથ જિલ્લાના વેરાવળ તાલુકાના વડોદરા ડોડિયા ગામથી આવું છું. મારું નામ વાલભાઈ ઝાલા છે. મેં અહીંયા સાહેબ પાસે 22/11/2023ના રોજ ઓપરેશન કરાવેલું ભગંદરનું. ભગંદર મને ખૂબ વધારે પ્રમાણમાં, ટૂંકમાં શું કે ઊંડે સુધી પ્રસરી ગયું હતું અને થોડુંક કોસ્ટલ હતું. છતાં પણ મને સાહેબે 12 જ દિવસની અંદર કમ્પ્લીટ રિકવરી થઈ ગઈ છે. અને 22 તારીખે ઓપરેશન કરાવ્યું, 25 તારીખે પહેલી વખત સાહેબને બતાવ્યું હતું. એના પછી 8 તારીખથી તો હું મારા રેગ્યુલર કામ પર પણ જઈ શકું છું અને મને કોઈ પણ પ્રકારનો કંઈ પ્રોબ્લેમ છે નહીં. અને 15 દિવસમાં કમ્પ્લીટ રિકવરી આવી ગઈ છે. અને અત્યારે તો હું ત્યાંથી આ વખતે તો બસમાં બેસીને જ અહીંયા આવ્યો છું અને અત્યારે કાંઈ પ્રકારનો પ્રોબ્લેમ છે નહીં. સાહેબનો ખૂબ ખૂબ આભાર. અને આવું એટલે સાહેબે જેટલું સરસ કામ કર્યું અને જેટલી મને અપેક્ષા નહોતી એના કરતાં પણ વધારે. મને 2-2.5 મહિના સુધીનો એવો હતું કે 2-2.5 મહિના પછી મને કદાચ થોડું આમ પેલું થશે, એના બદલે 15 દિવસની અંદર સાહેબે પૂર્ણ વિશ્વાસ આપ્યો હતો. જ્યારે હું આવ્યો ત્યારે વિશ્વાસ આપ્યો હતો કે તમને ઓછામાં ઓછું 20થી 25 દિવસમાં કમ્પ્લીટ થઈ જશે, તો એના બદલે 15 દિવસમાં કમ્પ્લીટ થઈ ગયું. સાહેબનો ખૂબ ખૂબ આભાર. ડૉક્ટર એટલે આપણે ઈશ્વરનું બીજું રૂપ કહીએ, તો અહીંયા સાક્ષાત આપણને એવું જોયું, મેં રૂબરૂ અનુભવ્યું પણ કે ખરેખર ઈશ્વર અહીંયા જ છે અને આ ડૉક્ટરના રૂપમાં જ ઈશ્વર મને મળ્યા છે. સાહેબનો ખૂબ ખૂબ આભાર.
Valabhai Jhala, 40 years, male. Valabhai, કેટલા વખતથી તમને આ તકલીફ થતી ને?
મને 6-7 વર્ષથી પ્રોબ્લેમ
6-7 વર્ષ. એટલે ગુમડું થાય, પરું થાય ને નીકળી જાય.
હા, નીકળી જતો, હા.
અને 6-7 વર્ષ કેમ તમે ખેંચ્યું એમ?
એટલે પેલા શરૂઆતમાં બધાનું કહેવાનું એવું હતું કે ભાઈ, આ ઓપરેશન સક્સેસ નથી જતું અને ઓપરેશન કરાવશો તો આમાં તો ઘણા બધા પ્રોબ્લેમ થાય. ઘણા એવું કહેતા કે ભાઈ, રિંગમાં કંઈક કપાઈ જાય અને પછી તમે કંઈ કંટ્રોલ ના કરી શકો અને તમે તમારી જિંદગી આખી પછી પેલી થઈ જાય એમ.
કપાઈ જાય. એટલે આ બહુ મુદ્દાનો પોઈન્ટ છે. મોસ્ટ ઓફ પેશન્ટ્સ 6-7 વર્ષ, ઘણા 20 વર્ષ, અમારે ઘણા એવા હોય છે 25-25, 30-30 વર્ષથી ખેંચતા હોય, કારણ કે આવું સાંભળેલું હોય છે અને ઘણા કેસમાં એવું થતું હોય છે. પણ આપણે જે અહીંયા પદ્ધતિથી કરીએ છીએ, પહેલું તો ક્ષારસૂત્ર, અને ક્ષારસૂત્ર લાંબુ ના ચાલે, ક્ષારસૂત્રમાં દુખાવો બહુ ના થાય એના માટે પાર્શિયલ ફિસ્ચ્યુલેક્ટોમી. એટલે ક્ષારસૂત્રમાં એવો દુખાવો નહીં થયો હોય તમને, ખાલી બળતરા 4-5 કલાક રહી હોય.
ના સાહેબ, કાંઈ કાંઈ દુખાવો નતો થયો. પેલા બસ બસ 4 કલાક જેટલું, પછી કાંઈ નહીં.
હા, એટલે બંનેના કોમ્બિનેશનથી કરીએ છીએ, એટલે not a single patient કે જેમાં રિંગ કપાવાના ચાન્સીસ રહે. હા, ડિપેન્ડ કરે, દરેક પેશન્ટમાં રિકવરી સમય અલગ અલગ હોય, પણ જો નોર્મલ ભગંદર જે હોય કે થોડુંક વધારે પણ હોય તો એ જનરલી 1-2 અઠવાડિયા અથવા 1-2 ક્ષારસૂત્રના સેટિંગમાં થઈ જતું હોય છે. આ વાળાભાઈનો એમઆરઆઈ છે.
જે અમે અહીંયા આવ્યા પછી કરાવેલું હતું. અને આ MRI નો ફોટો છે. બાકી ફિલ્મ્સ પણ છે, પણ એ અને આ બધા રિપોર્ટ્સ છે. એટલે MRI અમે મોસ્ટ ઓફ ભગંદરમાં કરતા હોઈએ છીએ. એનો ફાયદો એ છે કે આપણે સચોટપણે કોઈ પણ નાની ટ્રેક્સ, કોઈ ઓબ્લિટરેટેડ એટલે પેટા બ્રાન્ચ હોય તો એ પણ આપણે ખ્યાલ આવી જાય, જેથી કરીને ઓપરેશન દરમિયાન જ એને આપણે ક્યુરેટ કરી શકીએ, ડેબ્રિડ કરી શકીએ, તો રિકવરી ફાસ્ટ થાય. એટલે ઘણા પેશન્ટ જે બીતા હોય છે ભગંદરના નામથી અને ઘણા સર્જન્સ પણ બીતા હોય છે, ઘણા ફેમિલી ફિઝિશિયનને પણ ડર હોય કે એમના પેશન્ટને તકલીફ થશે કે રિંગ કપાશે કે લાંબુ ચાલશે કે પાછું ફરી પાછું રિકરન્સ થશે. તો એવા કેસીસમાં શક્ય હોય છે કે તરત જ સારવાર પૂર્ણ તૈયાર રીતે થતું હોય છે. એટલે એવો ખોટો બીક રાખ્યા વગર ફિસ્ટ્યુલાને જ્યારે ખબર પડે કે ભગંદર છે તો તાત્કાલિક ધોરણે કરવું જોઈએ. વાળાભાઈ, બીજું કંઈ તમારા, કારણ કે તમારું કેસ થોડોક અલગ હતો, તમે બારગામ હતા. એટલે ઘણા પેશન્ટમાં એવું પણ હોય છે કે ડ્રેસિંગનું શું?
હા હા
કારણ કે આટલો ભાગ આખો કટ કર્યો હોય આપણે, એટલે એમાં ડ્રેસિંગનું, એટલે એના વિશે તમે સમજાવો કઈ કે કઈ રીતે પેશન્ટને હોય છે ડ્રેસિંગ.
હા, અહીંયા સાહેબે ડ્રેસિંગનો, અહીંયા મારા વાઈફ આવ્યા હતા એટલે એને એક વખત સમજાવી દીધું કે આવી રીતે ડ્રેસિંગ કરવું. અમે 2-3 દિવસ રોકાણા અહીંયા રૂમ રાખીને, એટલે સાહેબનો અહીંયાથી એના શું કહેવાય, એનો માણસ આવીને ડ્રેસિંગ કરી જતા. પછી મારા વાઈફ સાથે હતા એટલે એમણે જોયું કે આવી રીતે ડ્રેસિંગ કરવાનું છે. પછી તો નોર્મલ રીતે ડ્રેસિંગ ફાવી જાય એવું છે, સરળ છે અને કંઈ પ્રોબ્લેમ છે નહીં અને ખૂબ સરસ રિકવરી છે. અને હું તો એવું કહું છું કે ભાઈ, તમે સારા ડૉક્ટરની ક્યાંય શોધમાં હોય તો ક્યાંય જતા નહીં, જય માકડિયા સાહેબને સંપર્ક કરજો અને અહીંયાથી તમને 100% સારું થઈ જ જાય છે, થઈ જ જાય છે. અને બીજે ક્યાંય આડાઅવળે જગ્યાએ જઈ અને ઘણી વખત એવું બને કે પેશન્ટ હેરાન થઈ જાય અને એને પછી જતાં પણ બીજી વાર ડર લાગે કે ભાઈ, આપણે કયા ડૉક્ટર પાસે જવું. મને પણ એટલો બધો કંઈ બહુ અનુભવ નહોતો સાહેબ.
હા હા
અને હું સીધો તમારી પાસે આવ્યો, તમે કીધું તમે યોગ્ય સ્થળ પર આવ્યા છો અને અમે તો અહીંયા બતાવવા માટે આવ્યા હતા અને સાહેબને મળ્યા અને સીધો નિર્ણય કરી દીધો કે આપણે રોકાઈ જ જઈએ અને ઓપરેશન કરીને જ જવું એમ.
વાંધો નહીં. અમારી પાસે ઘણા પેશન્ટ એવા પણ આવતા હોય છે કે જેને એક વાર કરાવેલું હોય, બે વાર કરાવેલું હોય, ત્રણ વાર કરાવેલું હોય અને પછી એ પેશન્ટને સમજાવવું બહુ અઘરું હોય. તમારો આ પોઈન્ટ બહુ મુદ્દાનો છે.
સાચી વાત છે.
એમાં એકવાર ફેલ થાય, સૌ ઇમેજિન કરો કે એક મહિનો 2 મહિનો ડ્રેસિંગ કર્યું હોય, ઓપરેશન કર્યું હોય, પછી જાણવા મળે કે આ ભગંદર તો ત્યાં જ છે, ખાલી આ તો ચેકો લાગ્યો છે. એટલે એવા કેસમાં થાય. પણ એની આવું ભગંદર મટે છે, 100% મટે છે.
અને એવી કોઈ મેજર બેડ રેસ્ટ કે ઘરે પથારીમાં રહે કે હોસ્પિટલમાં દાખલ રાખવું પડે એવું નથી હોતું.
ના, ના, એવું કંઈ છે નહીં.
ભગંદર ગમે એવા હોય. વાળાભાઈમાં તો બે વસ્તુ સારી હતી. એક હાઇનલ ફિસ્ચ્યુલા હતું, પણ ટ્રાન્સસ્ફિન્ક્ટેરિક સિમ્પલ હતું, બહુ ઉપર આડાવડા ત્રણ ચાર બ્રાન્ચો કે એવું નહોતું. બીજું, પહેલી જ વખત તમે અમારી પાસે આવી ગયા હતા. એટલે આ બે કેસ સારા હતા. પણ ગમે એવું હોય એ મટે છે. અને હવે વાળાભાઈને સાથે એક બીજો પોઈન્ટ એ કે પાઇલ્સ પણ હતા, હરસ પણ હતા, તો અમે ક્ષારસૂત્ર, એમાં ડબલ ક્ષારસૂત્ર મૂક્યાથી પાઇલ્સ પણ શ્રિંકન થઈ ગયા અને મોસ્ટલી એ રિકરન્સ નહીં થાય ક્યારેય. એટલે એક સાથે બંને ઓલમોસ્ટ થઈ ગયું.
ઇવન કંટ્રોલ પણ તમને
હા, કમ્પ્લીટ.
કંટ્રોલ પણ તમે કમ્પ્લીટ કરી
કમ્પ્લીટ, કમ્પ્લીટ. અત્યારે એવું લાગતું નથી આપણે ઓપરેશન કરાવ્યું એવું.
<laughs> Okay, fine.